નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે tat tat ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ. તો મિત્રો, અત્યારે એક ખુશીના સમાચાર આવી ગયા છે અને વેબસાઇટ અપડેટ થઈ ગઈ છે અને વેબસાઇટની અપડેટની અંદર જેટલા પણ મિત્રોએ જે સ્કૂલ પસંદ કરી છે એમને કઈ સ્કૂલ ફાળવવામાં આવી છે, કઈ સ્કૂલ મળી છે એની જાહેરાત મીન્સ કે શાળા ફાળવણી પત્ર જે તેર તારીખે ડાઉનલોડ કરવાનું છે, એની અંદર તમને કઈ શાળા ફાળવી છે એ શાળા ફાળવણી જાહેર થઈ ગઈ છે મિત્રો. એટલે જલ્દીથી તમે લોકો જોઈ લો અને તમારી કઈ શાળા આવી છે એ પણ તમને વેબસાઇટની અંદર જોવા મળશે મિત્રો. બસ આ એક નાની અપડેટ છે. અને જે શાળાઓની શાળાની ફાળવણી પત્ર એ તમારે તેર અગિયાર બે હજાર વીસના રોજ અગિયાર કલાકે ડાઉનલોડ કરવાનું છે. એટલે કે આવતીકાલે અગિયાર વાગે જેટલા પણ મિત્રોએ શાળા પસંદ કરી છે એ તમામ મિત્રોએ કોલ લેટર ડાઉનલોડ કરવાનું શરૂ થશે અને આપણને ખબર છે તે રીતે તેર અગિયારથી અઢાર અગિયાર સુધી ડાઉનલોડ થઈ શકશે. કાલે અગિયાર વાગ્યાથી ચાલુ થશે, બરાબર. અને શાળા ફાળવણી એ વિષય વાઇઝ થઈ છે મિત્રો, તો તમારા વિષયનું તમે ફટાફટ જોઈ લો, તમને કઈ સ્કૂલ મળી છે તમને અત્યારે જાણ થઈ જશે મિત્રો. બસ આટલી જ અપડેટ માટે આવ્યો હતો, કારણ કે હવે તમારે કોઈ મિસ કરવાનું નથી. બધી જ અપડેટ ભલે નાનામાં નાની લાગે પણ એ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્સ હશે. તો અચૂકથી વિડીયો જેવો પણ આવે તરત જોઈ લો મિત્રો, તમારા માટે જ માહિતી મૂકતા રહીએ છીએ અને ઇન્સ્ટન્ટ મૂકીએ છીએ ત્યાં, બરોબર છે. તો મારી ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો મિત્રો, અને બને રહો મારી ચેનલમાં ત્યાં સુધી. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. આ ઉપરાંત બીજી માહિતી એ મળી છે કે અમુક અંદાજિત લગભગ છત્રીસ જેટલા ઉમેદવારોએ અલગ અલગ વિષયના, એમાં બધા વિષય આવી ગયા, છત્રીસ જેટલા ઉમેદવારોએ કંઈક શાળા પસંદગી ઉપર એમની મોહર મારી નથી, એટલે કે શાળા પસંદગી કરી નથી. તો એવા પણ મિત્રો છે કે જે કદાચ બની શકે કે ક્યાંક જોબ કરતા હોય અથવા તો ત્યાં પોતાનું મનપસંદ સ્થળ હોય અથવા તો એમને મનપસંદ શાળા અથવા તો જિલ્લો મળ્યો ન હોય એવા વ્યક્તિઓ હોઈ શકે. આવા લોકો એવા અંદાજિત એવી માહિતી મળી છે, ચોક્કસ ન કહી શકાય કારણ કે હજી સુધી લિસ્ટ આપણી જોડે આવ્યું નથી, પણ એવી અંદાજિત માહિતી મળી છે કે લગભગ છત્રીસેક મિત્રોએ શાળા પસંદગી કરી નથી, બરાબર છે. તો એ પણ જે બેરોજગાર ઉમેદવારો માટે છે, આટલું એમને વિચાર્યું એ બદલ એમનો તમામનો ખૂબ ખૂબ આભાર કે તમને જો તમને સેટિસ્ફેક્શન ન હોય તો તમે ચાલુ નોકરીવાળા, કન્ટિન્યુ સર્વિસવાળા વ્યક્તિઓ જગ્યા બગાડતા નહીં મિત્રો. બસ એટલું જ કહેવું છે કે તમે લોકો કોઈકનું ભવિષ્ય વિચારો અને હા, સામાજિક પ્રશ્નો હોઈ શકે છે પણ બિનજરૂરી રીતે જગ્યાઓ ન બગાડો, બસ એવું જ ઉમેદવારો ઈચ્છે છે. અને જય યુવા શક્તિ ટીમ તરફથી પણ તમને અપીલ છે કે બેરોજગારોની જે પણ તમને વ્યથા ખબર જ છે કે ઘણી બધી પ્રોબ્લેમ્સને બધું ક્રિએટ થાય છે બેરોજગારીના લીધે. તો તમે જેટલા પણ મિત્રો હોય, અને મારું તો એટલે સુધી કહેવું છે, જો તમને જિલ્લામાં છોડો છો તો તમને ક્યાંક સેટિસ્ફેક્શન હોય તો મહેરબાની કરીને આગળની પ્રોસેસમાં જો તમારે લેવું ન જ હોય તો ઇન્વોલ્વ જ ન થાવ, કારણ કે ઇન્વોલ્વ થવાથી તમે પ્રોસેસમાં આવો છો અને તમે છેક સુધી પ્રોસેસમાં રહો છો અને પછી છટકો છો. તો આવું નહીં કર્યું મિત્રો, પહેલેથી જ તમે નક્કી કરી લો, અથવા તો હવે જ્યારે પણ ફોર્મ ભરાય ત્યારે ફોર્મ ભરવાનું પણ ટાળી શકો છો તમે બીજા મિત્રો માટે, જો તમને સેટિસ્ફેક્શન હોય તોની વાત છે, બાકી તમારી મરજી ભરવું ના ભરવું. પણ એક આ હ્યુમન બોડી રીતે એક રિક્વેસ્ટ છે તમને બધાને કે આ રીતે તમે પ્રોસેસમાં ઇન્વોલ્વ ન થાવ. જો તમારે જવું જ ના હોય, આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે જે ગામ ગવું જવું જ ના હોય એ ગામનું આપણે નામ ન લેવું જોઈએ. બસ આટલું એક ઉમેદવારો તરફથી મેસેજ મળતા હતા એટલે તમને કહેવાનું વિડીયોમાં મુનાસિબ માન્યું છે. તો બસ આ બાબત ઉપર વિચાર કરજો મિત્રો, અને જલ્દીથી તમારા જે પણ શાળા ફાળવણી થયેલી છે એનો એનું લિસ્ટ પણ તમારા જિલ્લાનું તમને કઈ શાળા મળી છે તમારા નામ સામે દર્શાવી દીધું હશે. અને કાલે તમને અગિયાર વાગે તેર અગિયારના રોજથી અગિયાર કલાકે સવારે અગિયાર કલાકથી તમારા જે લેટર છે એ ડાઉનલોડ કરી શકાશે. ઓકે, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.